ગુજરાતના બજેટ કરતાં પણ કોલ્ડ પ્લેની નેટવર્થ વધુ. ત્રણ સ્ટેચ્યુ ઓફ યુનિટી બની જાય એટલી ટિકિટો વેચાઈ. આ સરકારી સ્કૂલોમાં કેવી રીતે ભણશે ગુજરાત? રાજકોટ મનપા સંચાલિત સ્કૂલ નંબર 1 51નું કામ બાકી. 2008થી સ્કૂલ નંબર 99 ભાડાના મકાનમાં ચાલે છે. 222 વિદ્યાર્થી વચ્ચે માત્ર ચારનું. અમદાવાદના હિન્દુ આધ્યાત્મિક મેળામાં થશે મિની કુંભનો અહેસાસ. દેશના 11થી વધુ મંદિરોના ભગવાનના થશે સાક્ષાત દર્શન. રોજના 2.5 લાખ લોકોને કરાશે ગંગા સ્નાનની અનુભૂતિ. ગૃહમંત્રી અમિત શાહ 10 દિવસમાં બીજી વાર અમદાવાદ આવશે. હિન્દુ આધ્યાત્મિક મેળાનું ઉદ્ઘાટન અને રૂપિયા 651 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. રાણીપમાં જાહેર સભા સંબોધશે. છરી, લાકડી, પાઇપ વડે ફટકાબાજીનો વિડીયો વાયરલ. અગાઉના ઝઘડાની અદાવત રાખી જાહેરમાં છૂટા હાથની મારામારી કરી. એક યુવકને ગળામાં ચપ્પુના બે ઘા વાગ્યા. ધોરણ 8ની વિદ્યાર્થીનીના આપઘાત કેસમાં નવો વળાંક. એક વર્ષની 15,000 ફી ભરી ન હતી, પરિવારે સ્કૂલે જવાનું બંધ કરાવ્યું. સાથી મિત્રોની પૂછપરછમાં પ્રેમ સંબંધનો એંગલ સામે આવ્યો. વિજિલન્સની તપાસ બાદ પોલીસ ફરિયાદ. હાટકેશ્વર બ્રિજથી કુખ્યાત અજય ઇન્ફ્રાના વધુ એક તકલાદી પુલથી રેલવેને 100 કરોડનું નુકસાન. જર્જરિત શાળામાં બેસવા મજબૂર. બગસરામાં બે સ્કૂલ બિલ્ડિંગનો ગેરંટી પીરિયડ ખતમ કરવા ફાયર એનઓસી લેવાતી નથી. ઠંડી આંબાવાડીઓ માટે અનુકૂળ રહી. આંબા પર મોર વધ્યા. 4000 મોર સામે માત્ર 4-5 કેરી આવે તો મબલખ પાક ઉતરશે. સ્થાનિકોને સાવચેત રહેવા સરપંચોએ સૂચના આપી. વલસાડ, સેગવી, સુરવાડા પંથકમાં દીપડો નીકળતા પશુપાલકોમાં
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.